અમરેલી સાવરકુંડલા શહેર ભાજપના મંત્રી ઉપર હુમલાનો જે બનાવ બન્યો હતો તે આપને જણાવી દઈએ કે રાજેશ નાગરેચા સહિત કુલ 3 ભાજપના આગેવાન ઉપર હુમલો થયો હતો. ગઈકાલે સાવરકુંડલા હિન્દુ સંગઠન દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. જાહેરમાં માર્ગો ઉપર આવી પોતાનો ગુસ્સો આ હિન્દુ સંગઠનોએ ઠાલવ્યો હતો. સાવરકુંડલાના ભાજપના ધારાસભ્ય મહેશ કસવાલાએ પણ પોતાની નારાજગી વ્યક્ત કરી પોલીસની કામગીરી સામે પોતાનો આક્રોશ ઠેલાવ્યો હતો. સમગ્ર ઘટનાના રાજ્ય સરકાર સુધી ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. ઘટના સ્થળે પોલીસ દ્વારા આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું હતું. આ મારામારીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. અતિ સેન્સિટિવ સાવરકુંડલામાં કોઈ પણ તણાવ ન વધે તેના માટે સાવરકુંડલા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
કોઈ પણ ગુનો બનતો હોય છે એમાં એ એક ઇન્વેસ્ટિગેશનની રિક્વાયરમેન્ટ છે કે ગુનો કઈ રીતે બન્યો એનું રિકન્સ્ટ્રક્શન, અને કોઈ જાતનું એમાં કોઈ હથિયારનો ઉપયોગ થયો હોય તો એ જો આરોપી બતાવવા માગે તો એ આરોપીને જ ખબર હોય કે એ હથિયાર ક્યાં સંતાડવામાં આવેલું હોય છે. તો એ રિકન્સ્ટ્રક્શન અને ડિસ્કવરી પંચનામું કરવાનું હોતું હોય છે. તો આમાં પણ આરોપીએ જણાવેલું હતું કે એણે જે હથિયાર જે યુઝ કર્યું હતું એ ક્યાં સંતાડવામાં આવેલ છે એને જ ખબર છે. જેથી એમણે વોલન્ટરીલી અમને બતાવ્યું હતું કે ભાઈ, હું તમને બતાવીશ કે મેં હથિયાર ક્યાં છુપાડેલું હતું. અને એના ઉપરાંત એક અમારે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું હતું, કરવાનું હતું, જેને લીધે આપણે આજે આ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરી રહ્યા છે. કોઈપણ જાતની લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશન ન બગડે અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલ છે. કોઈપણ ગુનો બનતો હોય છે.